કારના ચોરખાનામાં દારૂ સંતાડી લઈ જતા બે ખેપિયાની બગવાડાથી ધરપકડ. દારૂ અને કાર મળી પાંચ પોઈન્ટ સાડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ સેલવાસ અને ચીખલીના બે ઇસમોને જાહેર કર્યા વોન્ટેડ. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પારડી પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતી હતી, ત્યારે પોલીસ કોન્સ્ટેબલ રજનીકાંત બારિયાને શનિવારના રોજ મળસ્કે મળેલી બાતમીના આધારે બગવાડા નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી અને જે દરમિયાન બાતમીવાળી જીજે પંદર સીકે ચોવીસ ત્રેપન નંબરની રેનોલ્ટ ટ્રાઇબર કાર આવતા પોલીસે પોણા ત્રણેક વાગ્યે અટકાવી હતી અને જેની તલાશી લેતા પોલીસને પ્રથમ નજરે કાર ખાલી મળી હતી અને જેમાં બે ઈસમો પણ સવાર હતા, જેઓ પણ કારમાં કશું ના હોવાનું કહ્યું હતું, પરંતુ આ કારમાં દારૂ ભર્યો હોવાની ચોક્કસ બાતમી હોવાથી પોલીસે ઝીણવટભરી તપાસ કરતા કારના બોનેટના ભાગે અને ડિક્કીના ભાગે ટાયર પાસે ચોરખાના મળ્યા હતા, જેમાં વિદેશી દારૂની બોટલ નંગ એકોતેર જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર પચીસનો જથ્થો મળી આવતા કાર ચાલક રાજેશભાઈ ઉર્ફે રાજુ આધારભાઈ પાટીલ, રહેવાસી નવસારી ચીખલી પવન એપાર્ટમેન્ટ અને સાથે બેસેલો જયદીપભાઈ મોહનભાઈ રાઠોડ, રહેવાસી નવસારી ચીખલી આનંદ હોસ્પિટલની બાજુમાંની ધરપકડ કરી હતી અને પોલીસે રૂપિયા સત્યાવીસ હજાર પચીસનો વિદેશી દારૂ અને રૂપિયા પાંચ લાખની કાર તેમજ બે નંગ મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ્લે રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજાર પચીસનો મુદ્દામાલ કબજે લીધો હતો અને દારૂ આપનાર સેલવાસ દરોલી કીર્તિ વાઇન શોપના કાઉન્ટર પર બેસેલો ઈસમ અને દારૂનો જથ્થો મંગાવનાર નવસારી ચીખલી જોશી મોહલ્લાનો મયુર ચંદ્રકાંત પાટીલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.